Ahmedabad શહેરના રાજમાર્ગ પર એક સાથે પાંત્રીસ મુમુક્ષુની ભવ્ય સાત કિલોમીટરની rathyatra યોજાઈ હતી. પાંચ દિવસીય દીક્ષા મહોત્સવના આજે ચોથા દિવસે મુમુક્ષુઓની Ahmedabad શહેરના માર્ગો ઉપર ભવ્ય rathyatra યોજાઈ હતી, જેમાં દીક્ષા લેનાર પાંત્રીસ Mumukshu મોહમાયા મૂકીને આજે દીક્ષા લેતા પહેલા અંતિમ વાર શણગાર સજ્યો હતો. પાંત્રીસ Mumukshu સહિત તેમના પરિવારજનો અને ચારસોથી વધુ સાધુ સાધ્વીઓ આ ભવ્ય રથયાત્રામાં જોડાયા હતા. શહેરના રાજમાર્ગ પર આ રથયાત્રામાં બેન્ડ વાજા, હાથી ઘોડા સહિત કેરળ પંજાબી નૃત્ય શહેરવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
મારે આ સમુદાયમાં મારા દીકરી મારા દીક્ષા લીધેલી છે બે વર્ષ પહેલાં. હમ આજે આજે અમારે એક તો અમારા બિલ્ડિંગમાં સંબંધી છે ને અમારા ગામના એક ભાઈ છે, અમારા કઝિન ભાઈ છે ભવ્યમભાઈ, એમની આ કાલે દીક્ષા છે. પાતી દીક્ષામાં એ પણ છે.
Rathyatra Ahmedabad માં રહેતા અને આ દીક્ષા સમારોહ મુખિયા ભાવેશ ભંડારીના નિવાસસ્થાન નારણપુરાના રૂજુવાલિકા એપાર્ટમેન્ટથી નીકળી હતી અને પાલડીના ટાગોર હોલ ખાતે તૈયાર કરવામાં આવેલી અધ્યાત્મ નગરી સુધી યોજાઈ હતી. ઢોલ નગારા અને બેન્ડ વાજા, ડીજે અને વિવિધ રાજ્યની ઝાંખી કરાવતા પ્રદર્શનો રથયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. હાથી ઘોડા સહિત કેરળ અને પંજાબની ઝાંખી કરાવતા નૃત્ય કલાકારો સાથે બેન્ડ વાજા અને શણગારેલા રથ બનાવ્યા, તેમાં Mumukshu બિરાજમાન થયા હતા. આ સાથે રથયાત્રામાં મુમુક્ષુના પરિવારજનો પણ જોડાયા હતા. સાત કિલોમીટર લાંબા રાજમાર્ગો ઉપર જીન શાસનના નારા ગુંજી ઉઠ્યા હતા.
यहाँ पे Ahmedabad सिटी के पाँच सौ साल का जो इतिहास हम देखते हैं तो कभी पांच दीक्षा हुई है, कभी दस हुई है, कभी पंद्रह हुई है, लेकिन ये रिकॉर्ड ब्रेक है, एक साथ पैंतीस लोग दीक्षा ले रहे हैं, जिसमें ट्वेंटी बीस फीमेल है और पंद्रह मेल है और इसमें दस बच्चे हैं जो अठारह साल से कम उम्र के बच्चे हैं, ग्यारह साल से लेके सत्रह साल तक के, सब मिला के पैंतीस लोग एक साथ दीक्षा ले रहे हैं। ये बहुत बड़ा रिकॉर्ड है।
સાંસારિક જીવનનો ત્યાગ કરવા જઈ રહેલા પાંત્રીસ લોકોમાં કોઈ કરોડોની સંપત્તિ તો કોઈ પરિવાર તો કોઈએ મિત્રો છોડી સંયમનો માર્ગ અપનાવ્યો છે અને પરિવારજનોએ પણ તેમના આ નિર્ણયને આવકાર્યો છે. Darshal Raval, V T V news, Ahmedabad.